અમે સાણા લેવા આવ્યા છીએ.
પૈસા છે એલા બધા.
દેખો છાણા. અમે છાણા લેવા આવ્યા. ઠેલો લઈને વયા આવી, ઠેલો લઈને.
વલભીપુરથી નીકળી ગયા છે હવે પરેશભાઈના ઘરેથી અને
પડીકા બે કરો, હાલો, આપણે નથી જોતા છાણા, હાલો.
એ ગધેડાના સાણા છે એલા.
ગધેડાના હોય, કૂતરાના, હાલો તમે આપણે.
ભાઈ.
હા, એને મને કીધું કે વિજયભાઈ બધું નંબર લીધો એ રીતના.
ઓલા વિપુલભાઈ ફોન કરીને કેવું છે, આગળ ભગુડા આવ્યા એમ.
શું હાલે છે? લગન ગાળા પતી ગયો? હું કાલે તો ભાવનગર. હા, બધા ફેમિલી બધા ઘણા હતા, હાડો ને હાળી ને બધા કેટલા હતા, પછી કાંઈ ફોન ન કર્યો. અહીં તો સરિતામાં આવ્યા હતા ને પછી ચિત્રા આવ્યા હતા, સમજ્યા? બે જગ્યાએ આવ્યા હતા. પછી તડકાના જમીન પછી વહી આવ્યા.
રોટલા ની પેલા સાદું જ પીવા આવજો બે જણા. આમ જો સા બનાવે છે ઓલા ભાભી.
ચા પાણી.
સાદું જ પીવા પેલા આવવું પડશે, પછી રોટલા ખાવા. તો જો આપણે આવી ગયા છે વલભીપુર આપણા ફ્રેન્ડના ઘરે. એવોર્ડ ફંક્શનમાં બધા મિત્રો અમે મળ્યા હતા, તો ખેતા ટીંબી બાજુ આખ્યાન રમવા જતા હતા, તો ફોન કર્યો મેં, તો જો આપણને લેવા આવી ગયા છે અને ચા પાણી પીધા છે, સોડા પીધી, જમવાની તાણ કરે છે, પણ હવે જમવા ખોટી નથી થવું, ઘણું મોડું થઈ ગયું છે. આખ્યાનવાળાના ફોન આવે છે ને આમે શરૂ થઈ ગયા છે. જો આ એમનું ઘર છે.
બધા મિત્રોને જય શ્રી રામ, જય માતાજી મારા વાલા. અને ખાસ કરીને કે ભાઈ અમારા વિપુલભાઈને સબસ્ક્રાઈબ કરો. આ છે વિપુલભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો મારા વાલા. અને અમે તો પહેલી વાર ભાઈ એવોર્ડ ફંક્શનમાં ભેગા થયા હતા, પછી તો ભાઈ આજ ભેગા થયા છે. ને આ રીતના ભાઈ આજની ઓળખાણે મારા વાલા ભેગા થઈ ગયા છે. ને પછી જો આજે અમારા ઘરે વિપુલભાઈ આવ્યા છે, ખાસ કરીને કે મહેમાન ગતિ કરવા ને ભાઈ ચા પાણી પીધા, સોડા પીધી ને ભાઈ એ બધી હુવાણું કરી ને અમને આનંદ થયો કે વિપુલભાઈ અમારા ઘેરે આવ્યા. આ રીતના આવતા રહ્યો તો ભાઈ અમને મજા આવે, સમજ્યા ને. પહેલી વખત તો આવીને વહી ગયા હતા, તારે તો ભાઈ કોન્ટેક્ટ નહોતો થયો. ભાઈ હલક્યા તો આવ્યો, ભાઈ અમને ફોન કર્યો કે ભાઈ પરેશભાઈ લેવા આવ્યો, તો ભાઈ
આજે તમારા નંબર હાટુ ઓલા વિજયભાઈની ઊંઘ બગાડવી પડી. બે ત્રણ રિંગ કરી તો કે લા હું તો હું કે લગ્ન થઈ જાય એટલે ભૂલી જ ગયા કે તા કે એવું નહીં કે.
આવી રીતના આવતા રહ્યો, અમને આનંદ થાય મારા વાલા. તો ભાઈ જો અત્યારે મસ્ત મજાના ઊભા છે ને ભાઈ એક બે રીલ બનાવી નાખી છે.
તો એમની ચેનલનું નામ છે આપણે પરેશ પાયલ બ્લોગ. તો આ લોકોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને એના વીડિયો જોજો, રોજ નવા નવા આવશે. અને મારી તો ચેનલને બધું ખબર જ છે તમને, ઇન્સ્ટા આઈડી ને એવું. તો હાલો હવે આપણે રમવા વલભીપુર બાજુ નીકળી જઈએ, આપણે ખેતા ટીંબી જવાનું છે હજી. તો જય માતાજી બધાને.
ખેલી આવ્યા હું કાન ક્યાં રમી આવ્યા?
તને ક્યાં મૂલી આવ્યા?
ધોકેરો આરલો ક્યાં મૂકી આવ્યા?
પાણી તોરી આવ્યા, કોને કાન ક્યાં રમી આવ્યા?
મથુરામાં ખેલ ખેલી આવ્યા.
સાણા લેવા આવ્યા છે ઉતાણી માના.
પૈસા છે એલા બધા.
દેખો છાણા. છાણા લેવા આવ્યા. ઠેલો લઈને વયા આવી, ઠેલો લઈને.
થેલો મોંઘો પડશે તમને.
તારી માના સાણા આપો, આપો રે આપો. સાણા નો હોય તો લાકડા આપો, આપો રે આપો. લાકડા નો હોય તો પૈસા આપો, આપો રે આપો. પૈસા નો હોય તો કાગળિયા આપો, આપો રે આપો.
કાગળિયા દઈ દે.
કાગળિયા નો હોય તો પતંગ આપો, આપો રે આપો.
મને લઈ જાઓ.
પતંગ નો હોય તો ફોન આપો.
મને લઈ જાઓ.
હાલો, ઉતાણીમાં બેસી જાય.
પાછા બેઠા જોઈ.
અમાર ઘરે અમે આપ્યા 17 સાણા.
એમાં 17 એ નહીં હોય, ગણો તો એમાં 17 છે.
એમાં સાણા કેટલા?
હે, એમાં કેટલા છે ગણો તો.
પાણી મંદિરે મૂકી આવ્યા.
આ બધા જો.
8, 9, 12, 14, 17.
ઓલો વધારે ગણો.
મૂકતા જાવ છે, લેતા જાવ છે.
ના ના હો.
અમારે
ના, ના, અમારે અમારે એવો ધંધો જ નથી.
આ ઓલું પાણી ભરવા અમારે અહીંયા.
ના ના, અમારે ધંધો પાણી નથી કરવું. અમારે નથી જોતા તમારા સાણા. હાલો. હાલો, આપણે તમારા સાણા. બધુંય હાલે. ઓય, પડીકા પેક કરો, હાલો, આપણે નથી જોતા સાણા, હાલો.
એ ગધેડાના સાણા થયેલા.
એ ગધેડાના હોય, કૂતરાના, હાલો તમે આપણે.
ભાઈ જા. ઓલો કે આપણે ન જોતા સાણા. વલભીપુરથી નીકળી ગયા છે હવે પરેશભાઈના ઘરેથી અને જઈએ છીએ વરતેજ આખ્યાન રમવા. તો હાલો આપણે હવે આપણે નીકળી ગયા છે આખ્યાન રમવા હવે વલભીપુરથી. તો એ એવા નહીં તો હાલ્યા આવે છે, નહીં રહે છે, બહાર રહી ગયા છે. ગોકુલભાઈ રહી ગયા છે ગાડીમાં. હા છે ગોકુલભાઈ આપણા. ગગા શેઠ રહી ગયા હતા વાહે. તો હેલો મિત્રો, જો આપણે ભાવનગર આવ્યા હતા ગોકુલભાઈના રેકોર્ડિંગ સ્ટુડિયોએ. બહુ મજા આવી મળીને અને બે ત્રણ રીલ્સ બનાવી.